આપણે કથા જાણીએ છીએ, જટાયુનો વધ કરી, એને ઘાયલ કરી અને રાવણનું પુષ્પક વિમાન આગળ ચાલે છે લંકા તરફ. આ બાજુ બંને ભાઈઓ કુટિયામાં આવીને જુએ છે તો ત્યાં સીતાજી ઉપસ્થિત નથી. ખૂબ સમય વીત્યો અને પછી ડર લાગ્યો, સીતાજી ક્યાં છે? અને રામજી વિહવળ થયા છે, બેબાકળા થયા, બાવરા થયા, રુદન કરે છે, આક્રંદ આલાપ. અને એની અંદર બંને ભાઈઓ સીતાજીને શોધતા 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 આગળ નીકળ્યા છે તો ત્યાં બંને ભાઈઓ જટાયુજીને ઘાયલ અવસ્થામાં જુએ છે. બંને ભાઈઓ જટાયુજીને ઘાયલ અવસ્થામાં જુએ છે અને જટાયુજીને ભગવાને પોતાના ખોળામાં લીધા. રક્તની ધારા વહી રહી છે અને ત્યારે જટાયુજી સમાચાર આપે છે ભગવાનને કે સીતાજીનું હરણ લંકાપતિ રાવણ કરીને ગયો છે. પુષ્પક વિમાનમાં સીતાજીને લઈ જવામાં આવ્યા છે, આ દિશા તરફ ગયા છે. જટાયુજીએ સમાચાર આપ્યા અને એ સમાચાર આપતા આપતા છેલ્લા શ્વાસ ગણાઈ રહ્યા હોય અને જટાયુજી ભગવાનને કહે છે, સ્વર્ગમાં જઈ રહ્યો છું અને તમારા પિતા દશરથ પણ ત્યાં મને મળશે, એને કોઈ સમાચાર આપવાના છે? અને ત્યારે ભગવાન રામ બહુ સુંદર વાત કરે છે. સીતા હરણ તાત જાની કહું ન પિતા સન આઈ, સીતા હરણ તાત જાની કહું ન પિતા સન આઈ. કે સીતાજીનું તમે દશરથ રાજાને, મારા પિતાને તમે સ્વર્ગમાં મળો ને તો તમે બધી વસ્તુ એને સમાચાર આપજો, બધી એને વાતો કરજો, બસ એક વાત ન કહેતા કે સીતાજીનું હરણ થયું છે. તમે એને બધાય સમાચાર આપજો, બધી વાતો કરજો, પણ એક વાત ન કહેતા કે સીતાજીનું આવું હરણ થયું છે. સીતા હરણ તાત જાની કહું ન પિતા સન આઈ, જમે રામ તો દશાનન કુલ સમેત જનાઈ. જો હું રઘુકુળનું સંતાન, જો હું રઘુવંશનો શિરોમણી, રઘુવંશનો દીપક રામ હોઉં ને તો રાવણ, દશાનન રાવણ એના આખા ખાનદાન સહિત, એના આખા કુળ સહિત ઉપર જઈને મારા પિતાને સમાચાર આપશે, તમે ન આપતા.
આ ખુમારી શ્રી રામની છે કે હું જો આ આપણને આપણા ખાનદાનનું આવું ગૌરવ હોવું જોઈએ, આપણને આપણા કુટુંબનું, આપણા પરિવારની આવી અસ્મિતા હોવી જોઈએ કે જો હું રઘુકુળનું સંતાન હોઉં ને તો તમારે દશાનંદના આ સમાચાર મારા પિતાને કહેવાની જરૂર નથી. દશાનંદ એકલો નહીં, એના ખાનદાન ભેગો આખા કુળ સમેત મારા પિતાને ઉપર સમાચાર આપવા એને હું ઉપર પહોંચાડી દઈશ. કહેવાનો અર્થ અહીંયા ભગવાન શું સંકેત આપે છે? આખા કુળ સહિત દશાનંદના આખા ખાનદાનનો નાશ કરી દઈશ. અહીંયા ભગવાને એક સંકેત આપી દીધો છે કે આખી લંકાનો નાશ કરી દઈશ. એ પ્રેમ હે. ઘણા કહેતા હોય, ઘણા વિવાદો આવતા હોય ને કે સીતાજીએ, ભગવાન રામે સીતાનો ત્યાગ કર્યો, કેવો નિષ્ઠુર પતિ કહેવાય, સીતાજી ગર્ભાવસ્થામાં છે, બેલડા રઘુવંશના દીપક એના ઉદરમાં છે અને આવી ગર્ભાવસ્થા, આવી કોમળ કાચી અવસ્થામાં રામે સીતાનો ત્યાગ કર્યો, આવો નિષ્ઠુર પતિ. આપ રામકથાનો હાર્દ જાણો, રામકથાનો મર્મ જાણો તો સમજાય કે રામજીનો એક પતિ તરીકે પોતાની પત્ની પ્રત્યેનો પ્રેમ કેટલો અનન્ય છે કે પોતાની પત્નીનું હરણ થયું એવા ખબર પડીને તો રામ ત્યાં સંકલ્પ લે છે કે રાવણના આખા ખાનદાનનો ખાત્મો કરી નાખીશ. આ રામ છે કે રાવણના આખા ખાનદાનનો ખાત્મો કરી નાખીશ, એકલા રાવણનો નહીં. પણ જે રામકથાનો મર્મ જાણે નહીં, જે રામકથાનું તત્વ જાણે નહીં અને ઉપર છેલ્લી ઉપર છેલ્લી ખાલી સ્ટોરી સ્ટોરી વાર્તાઓ વાર્તાઓ સાંભળી લે, એના ઉપરથી ધારણાઓ બાંધવી બહુ સરળ છે. આ વ્યાસપીઠનું કામ જ ઈ છે, આ કથાઓનું કામ જ ઈ છે કે આ ઉપર છેલ્લી ઉપર છેલ્લી ટીવીમાં જોયેલી વાતો, ક્યાંકથી સાંભળેલી વાતો, આ વ્યાસપીઠ એના ઊંડાણમાં લઈ જાય, એ કથાના મર્મના પેટાળમાં લઈ જાય કે આ કથા કહેના ક્યાં ચાહતી હૈ. એ તો આ વ્યાસપીઠોનું કામ છે. આગળ આપણે જાણીએ છીએ કે જટાયુજીએ દિશા નિર્દેશ કરી કે આ બાજુ જાય છે. ભગવાન એ તરફની દિશામાં આગળ વધતા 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 વચ્ચે એક આશ્રમમાં આવીને થોભ્યા છે. અને એ આશ્રમ છે કે જ્યાં દસકાઓથી એક ઘરડી વૃદ્ધ ભીલડી માત્ર ને માત્ર મારા ગુરુના વચન ઉપર મારો ભરોસો છે, માત્ર ને માત્ર મારા ગુરુના વચનનો ભરોસો. ગુરુએ માતંગ ઋષિએ શબરીને કહેલું, બેટા તારે ક્યાંય તીર્થોમાં જવાની જરૂર નથી, તારે ક્યાંય પૂજાપાઠ કરવાની જરૂર નથી, તારે ક્યાંય મંદિરોમાં બહુ લાંબુ થવાની જરૂર નથી. મારા વચન ઉપર ભરોસો રાખજે, હું તારી ભક્તિને જાણું છું, મારા વચન ઉપર ભરોસો રાખજે. દુનિયા જે નારાયણને ભજે છે, દુનિયા જે નારાયણના મંદિરોમાં જાય જાય દર્શન કરે, એ નારાયણ સ્વયં તારી કુટિયાએ આવશે. આ ગુરુના વચન ઉપર ભરોસો રાખજે. અને ત્યારથી શબરીના મનમાં રામની પ્રતીક્ષા છે. અને શબરીની દસકાઓ જૂની પ્રતીક્ષાનો યજ્ઞ આજે પરિપૂર્ણ થવા જઈ રહ્યો છે. ભગવાન રામ અનુજ લક્ષ્મણ સમેત મા શબરીના આશ્રમમાં આવી પહોંચ્યા છે. મનમાં મનોરથના બીજ સેવાણા હોય ને, કોઈની તમે સાચા હૃદયથી પ્રતીક્ષા કરો ને તો ઈ ફળીભૂત થાય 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 અને થાય. ઓલી એક પ્રસિદ્ધ વાક્ય છે ને, પ્રસિદ્ધ ડાયલોગ છે, किसी चीज को तुम अगर शिद्दत से चाहो तो पूरी कायनात तुम्हें उससे मिलाने की साजिश में लग जाती है। किसी चीज को शिद्दत से चाहो, then the whole universe conspires for your meeting. फिर पूरा पूरा विश्व, पूरा ब्रह्मांड वो पूर्ण करने की लाग में लग जाता है कि इसकी प्रतीक्षा पूरी हो। હું ને તમે કંઈક ઈચ્છીએ અને આપણને મળે નહીં ને, સમજી જવાનું વાલા, મારી ને તમારી ઉત્કંઠતામાં કાંઈક કમી છે, મારી ને તમારી તાલાવેલીમાં કાંઈક ગમી છે, ક્યાંક ગરમી ખૂટે છે. उत्कंठता में कमी है, इसीलिए वो पूरा नहीं होता। अगर इच्छा अगर ऐसी है, प्रतीक्षा अगर सबरी जैसी है, तो राम को वहां आना ही आना पड़ता है। प्रतीक्षा अगर सबरी सी है तो राम को आना पड़ता है। નહીતર ક્યાં અયોધ્યાનો રાજકુમાર, ઉત્તર ભારતમાં રહેતો અયોધ્યાનો રાજકુમાર, અને ક્યાં દક્ષિણ ભારતના એક વન્ય પ્રદેશમાં રહેતી આદિવાસી ભીલડી જનજાતિ એવી એ ઘરડી માં, આનો અહીંયા જવાનો કેમ મેળ પડે? પર પ્રતીક્ષા પૂર્ણ અવશ્ય હોતી હૈ. પ્રતીક્ષાએં પૂર્ણ અવશ્ય હોતી હૈ. અને મને તો એમ લાગે ભગવાને જન્મ લીધો ને રામ રૂપે, માનવ અવતાર રૂપે ભગવાન અવતર્યા ને, આવા રાવણિયા જેવા રાવણને મારવા માટે ભગવાનને અહીંયા આવવું ન પડે.
રાવણને મારવા ભગવાનને આવવું ન પડે. ભગવાન રાવણને મારવા નથી આવ્યા, ભગવાન કંસને મારવા નથી આવ્યા, ભગવાન શિશુપાલને મારવા નથી આવ્યા. ભગવાનને રાવણને મારવા માટે અહીંયા આવવું જ ન પડે. અહીંયા તો બટન દબાવી દે ને રાવણનો ગોબો વળી જાય, ઉપર વયું જવું પડે. ભગવાન રાવણ માટે અહીંયા આવ્યા જ નથી. ભગવાન આવ્યા છે કેવટ જેવા ભક્તોને દર્શન આપવા માટે. ભગવાન આવ્યા છે શબરી જેવા ભક્તોને દર્શન આપવા માટે. ભગવાન આવ્યા છે માં યશોદા, રાધા, ગોપીઓ એના જેવા ભક્તોને દર્શન આપવા માટે ભગવાન આવે. ભગવાન કઈ કંસને મારવા, રાવણને મારવા ભગવાનને ન આવવું પડે. ભગવાન ભક્ત કે લીએ આતે હૈ. આજે.